નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ઘણા બધા એવા રોગ છે, ઘણી બધી એવી બીમારી છે જે પંચગવ્ય એનાથી સારું થઈ શકે છે અને રાહત પણ મળી શકે એમ છે. તો આ પંચગવ્ય ખરેખર શું છે અને એ કેવી રીતે એમનો સારવાર આપી શકાય, કેવી રીતે તૈયાર કરી શકાય, એ આખી બધી જ જે માહિતી છે એના માટે એક શિબિરનું આયોજન રાજકોટમાં થવા જઈ રહ્યું છે અને આ શિબિરની સમગ્ર માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ગૌ સેવા ગતિવિધિ રાજકોટ મહાનગરના સંયોજક શ્રી રાજેન્દ્રભાઈ ગઢવી અને રણછોડનગર વિસ્તારના ગૌ સેવા ગતિવિધિના રણછોડનગર વિસ્તારના સંયોજક એવા જયેશભાઈ પરમાર.
નમસ્કાર.
તો આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
નમસ્કાર, ખૂબ ખૂબ આભાર.
રાજેન્દ્રભાઈ, એક ખૂબ જ સરસ આ આયોજન છે અને ઘણા લોકો એવું અમને ઘણીવાર પૂછતા પણ હોય છે, કારણ કે ગૌ સેવા સાથે અમે પણ Karuna Foundation જોડાયેલા હોય કે પંચગવ્ય એ ખરેખર શું હોય છે, ઘણા અજાણ્યા હોય એ લોકોને ખ્યાલ નથી હોતો. તો આ જે આખી શિબિર છે અને પંચગવ્ય એ બંને વિશે થોડી અમારા દર્શકોને વાત કરો.
જી, પહેલાં તો karuna Foundation નો ખૂબ ખૂબ આભાર. મિત્તલભાઈ ખેતાણીની એક આ લાઈવ ટોક કરીને જે માહિતી છે એ સમાજના દરેક વિસ્તાર સુધી, હવે તો આ ડિજિટલના કારણે વિશ્વના દરેક દેશ સુધી પહોંચી રહ્યું છે અને એ પ્લેટફોર્મનો ઉપયોગ કરવા માટે આજે ડોડિયા સાહેબના માધ્યમથી આજે આપે અમને આમંત્રણ આપ્યું છે, એ માટે પહેલાં તો ગૌસેવા ગતિવિધિ વતી આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પંચગવ્ય કરતાં પણ જે મહત્વની બાબત છે એ અવેરનેસ છે, જાગૃતતા છે.
જી જી, બરાબર.
એટલે ગૌ માતા છે એ વિશ્વ ગૌ માતા આપણે તરીકે જે આપણે મથીએ છીએ, Karuna Foundation એનો સતત દરેક દરેક વાતમાં આ બાબતોને આવરી લે છે.
હમ હમ
એટલે પહેલાં તો ગૌ માતાના જેટલા પણ ઉત્પાદનો છે, એ દૂધ હોય, છાશ, માખણ, ઘી જે આપણે વાત કરીએ છીએ, પણ એનું ગોબર, એનું ગૌમૂત્ર એ કેટલું મહત્વનું છે, જેનું આપણા ઋષિમુનિઓ વેદ પુરાણોમાં તો કીધું જ છે.
હમ હમ હમ
પરંતુ આ વાત અને બે વસ્તુ છે કે જે મનુષ્યને પોતાના આરોગ્ય માટે જાગૃત કરીને પંચગવ્યના ઉત્પાદનો થકી પોતાનું આરોગ્ય સુધારે એ માટેનો આ એક વિનમ્ર અમારો પ્રયાસ છે. એમાં અમે અલગ અલગ ગોશાળાઓ છે, પછી જે આવા પંચગવ્યની તાલીમ આપે છે, જેના ચિકિત્સા કરે છે અને પ્યોરલી સાયન્ટિફિક રીતે આ વસ્તુ થાય છે. અને એટલે અત્યારનો યુવાન કે અત્યારનો જે કોઈ પણ બાબત તરત ગૂગલ સર્ચ કરે કે એસિડિટી થઈ છે, તો એસિડિટી થવાના સાયન્ટિફિક રીઝન છે અને એને નિરાકરણ કરવા માટે જેનરિક પ્રોડક્ટો અત્યારે માર્કેટમાં અવેલેબલ છે. એ જ રીતે જે એલોપેથી છે, હોમિયોપેથી છે, આયુર્વેદિક છે અને આયુર્વેદિકનો જ એક ભાગ છે એ પંચગવ્ય છે અને એના દ્વારા ચિકિત્સા. એટલે અમે આ એક દિવસની શિબિરમાં વિજયભાઈ રાબડિયા અમારા છે, જેણે અત્યાર સુધીમાં જેનો અમે રેકોર્ડ રાખતા નથી, કારણ કે સંઘ પરંપરા એવું કહે છે કે કામ કરવાનું પણ એનું, એટલે અમે બીતા બીતા એવું કહી શકીએ કે એણે 500 શિબિર તો મિનિમમ કરી હશે.
વાત છે, વાહ વાહ.
એણે સ્વામિનારાયણ મંદિરમાં જઈને બધા સંતોને પંચગવ્યની તાલીમ આપી હોય 3-3 દિવસ સુધી, એવા પણ દાખલાઓ છે. અને વિજયભાઈ રાબડિયા પોતે ઉદ્યોગપતિ છે. પોતાનો જે ઉદ્યોગ છે, જે કારખાનું, એની અંદર 70-80 ગાયોની ગોશાળા ધરાવે છે. એટલે એક કારખાનું હોય. અત્યારે સમાજમાં એક એવી પરંપરા ચાલે છે કે ઉદ્યોગો છે એ પર્યાવરણનો નાશ કરી રહ્યા છે, ઉદ્યોગો છે એ પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. આ બધી જે સમસ્યાઓ છે એની જગ્યાએ એમના ઉદ્યોગમાં ગૌશાળા છે અને એની પોતાની ચેમ્બર તો એણે આખી ગોલીપણથી કરેલી છે. એટલે વગર એસી એ તમારે પંખા વગર એની ચેમ્બરમાં તમે બેસી શકો અને એ ભવ્ય ચેમ્બર છે એની. અને એક પણ રૂપિયો લીધા વગર એ આવી સેવાઓ કરતા હોય છે. અને આ પોતે આખો દિવસ પંચગવ્યની તાલીમ આપશે. પંચગવ્યની તાલીમમાં જે વિષયો આવરી લેવાના છે એ વિષયોની થોડીક છણાવટ એવી આપીએ કે ભાઈ તમારી દિનચર્યા, એટલે આપણે જે કહીએ છીએ ને કે સૂર્ય ઉદય થાય ત્યારે ઉઠી જવું, જાગી જવું, આમ તો, અને ત્યાંથી આપણી દિનચર્યા ચાલુ થાય અને સૂર્ય આથમે ત્યાં સુધીનું ભોજન.
બરાબર.
એટલે તમારું નિત્યક્રમ, દિનચર્યા કેવી હોવી અને આપણે જે શાસ્ત્રો કે છે આહાર, જેવો આહાર તેવો ઓટકાર, અને જે છે તો એ આહાર કેવો હોવો જોઈએ, તમારી દિનચર્યા કેવી હોવી જોઈએ, આ વિષય પણ અમે આવરી લેવાના છીએ આમાં.
જોઈએ, બરાબર.
અને એના આધારે પંચગવ્ય શું છે, એટલે આપે પ્રશ્ન પૂછ્યો છે પણ હું અત્યારે જો કહી દઈશ તો એ શિબિરનું મહત્વ, એટલે આ અમે Karuna Foundation ને વિનંતી કરશું કે જો શક્ય હોય તો આખા દિવસનું લાઈવ કરી આપે તો અમે એ પણ કરવા માંગીએ છીએ, કારણ કે અમારો શુલ્ક અત્યારે જે લઈએ છીએ એ શુલ્કનો તો ઉદ્દેશ્ય એટલો છે કે ભાઈ આપણે સવારના ભોજનથી લઈને બપોરનું ભોજન, સાંજની વ્યવસ્થા જે પણ અમે કરીએ એ, કારણ કે નહીતર કોઈ રજીસ્ટ્રેશન કરાવે 150 જણાનું અને પછી સંખ્યા 15ની થાય તો એ મિસમેનેજમેન્ટ થઈ શકે.
હમ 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 બરાબર.
એટલે નિઃશુલ્ક કરતા અમે ટોકન શુલ્ક 200 રૂપિયા રાખ્યું છે, જેના માટે જયેશભાઈ પરમારનો સંપર્ક કરવાનો રહેશે.
ટોકન, બરાબર.
જયેશભાઈ પરમારનો નંબર એ તે. અને ભવિષ્યમાં કોઈને પંચગવ્ય જોતું હોય તો સૌરાષ્ટ્ર કચ્છ આસપાસની જેટલી પણ ગોશાળાઓ છે જે અમારા સંપર્કમાં છે અથવા ભવિષ્યમાં જે સંપર્કમાં આવતી હોય એ ગોશાળાઓ આત્મનિર્ભર બને, સ્વનિર્ભર બને એ ઉદ્દેશ્યથી પંચગવ્ય અમે એમને પણ શીખવાડતા હોઈએ છીએ.
અચ્છા. હમ હમ બરાબર બરાબર. વાહ. હમ
પંચગવ્યના એ ઉત્પાદનો કરે અને એ ઉત્પાદનોનું રાજકોટ શહેરમાંથી ક્યાંયથી કોઈને ખરીદી કરવી હોય, બરાબર, તો ન નફાના નુકસાનના ધોરણે જયેશભાઈનું રણછોડનગરમાં અમે આનું આઉટલેટ કરેલું છે, ત્યાંથી એ મેળવી શકાય છે.
બરાબર. જોતું હોય, હા હા હા. હમ હમ વાહ વાહ,
તમને ત્યાંથી સારા વ્યક્તિઓને જો ગાયનો આઈસ્ક્રીમ ખાવો હોય, ગાયના દૂધનો, તો પણ મળશે અને એ સ્પેશિયલ ઓર્ડરથી જ બને છે.
શું વાત છે! વાહ.
એટલે અમે જ્યારે મોટા યુનિવર્સિટીના અમે વર્કશોપો કરતા હોય છે એચઆરના, તો ત્યારે અમે ગાય ઉત્પાદનોમાંથી જ આઈસ્ક્રીમ બધાને ખવડાવતા હોઈએ છીએ.
હમ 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 ખૂબ સરસ. વાહ. હમ
આ બે વાત આવરી લીધી છે.
સરસ સરસ, બહુ જ સરસ.
બાકી આપ જે કહો ને બાકી જયેશભાઈને કહેશે.
રાજેન્દ્રભાઈ, આપે વાત કરી કે પંચગવ્ય એ શીખવવામાં આવે અને એ પછી એમનું આઉટલેટ દ્વારા લોકો અત્યારે શોધતા હોય છે કે પંચગવ્ય ક્યાં મળશે, કે કેવી રીતે મળશે.
જી જી.
તો આ જે આખી જે સુવિધા ઊભી થઈ છે ને, અને જે માર્ગદર્શન હવે જે આપણે શિબિરમાં આપવાના છે, એ ખરેખર અત્યારના સમયમાં, અત્યારના યુગમાં ખૂબ જ જરૂરી છે. અને ખાસ જયેશભાઈને એ પૂછવા માંગીશ કે જયેશભાઈ, આ જે આખી શિબિર છે 2 દિવસની રહેશે ને કે એક દિવસની? બરાબર. એટલે એનો સમયથી માંડી અને બીજું આપે જે આઉટલેટની રણછોડનગરની વાત કરી, તો એ ખરેખર એકચ્યુઅલી કઈ જગ્યાએ છે ને એમનો નંબર પણ આપ જાહેર કરી શકો છો અમારે karuna talks ના માધ્યમથી.
આ આપણે 1 સપ્ટેમ્બરના દિવસે આપણી આ શિબિર રહેવાની છે.
જી, બરાબર
સવારે 9 વાગ્યાથી માંડી સાંજના 6 વાગ્યા સુધીની આ શિબિર છે.
બરાબર.
એમાં પાંચેક જેવા સત્રો રહેવાના છે, અલગ અલગ વિષયો ઉપર, પંચગવ્ય આધારિત જ છે.
અચ્છા. બરાબર બરાબર.
અને આ શિબિરની અંદર આપણને પહેલાં ગાય હતી તો ગાયનું ચરણામૃત આપણે સ્વાભાવિક સવારના પીતા, આપણે પરંપરા હતી જ, એનેથી આપણે ઘણો ફાયદો રહેતો.
હા. હમ હમ હમ
પાછી આપણી જૂની આ પરંપરા આપણે પાછી ચાલુ કરીએ અને ગૌમૂત્ર અત્યારે અવેલેબલ નથી, ગાય અવેલેબલ નથી કે આપણી પાસે સમય નથી, તો એનો એક ઓપ્શન ગૌમૂત્રમાંથી અર્ક બનાવવાનું આવ્યું છે.
બરાબર. હા હા,
અર્કની અંદર અલગ અલગ રોગ પ્રમાણે અલગ અલગ ઔષધિઓ ઉમેરી અને આ ગૌમૂત્રનો અર્ક બનાવે છે અલગ અલગ રોગ પ્રમાણે.
બરાબર.
શરદીથી માંડીને આપણે ઘણા કેન્સર સુધીના પણ સારા એવા રિઝલ્ટ મળેલા છે.
હમ
તો બધા રોગમાં આપણને આ ગૌમૂત્રમાંથી બનાવેલા અર્ક ખૂબ જ ઉપયોગી છે.
હમ હમ હમ
ફક્ત આપણે એનું યોગ્ય ગાય, યોગ્ય દેશી ગાયનું ચયન કરી અને શાસ્ત્રોક્ત પ્રમાણે જે કાંઈ નીતિ નિયમો છે એ પ્રમાણેનું જો કલેક્ટ કરેલું હોય તો એના સારા એવા રિઝલ્ટ છે.
હમ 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 હમ. વાહ.
તો આ બધી ઔષધિઓ, આ બધી ગૌમૂત્ર અર્ક, આ બધું જ આપણે રણછોડ નગરની અંદર પાણીના ઘોડા સેન્ટર પોઈન્ટમાં જ ત્યાં મારી એક દુકાન છે, આઉટલેટ છે, ત્યાંથી આ બધી અવેલેબલ છે, એ મળી રહેશે.
આઉટલેટ. સરસ.
એ ઉપરાંત આ વાત કરી એ પ્રમાણે આપણે શિબિરની અંદર શીખવાના જ છે કે ક્યાં કયા રોગમાં કેવી રીતે પીવું, કેવી રીતે કે અર્ક લેવો, બધું આપણે વ્યક્તિગત જ આપણે એવું નથી કહેતા કે આપણે બધા જ ડૉક્ટર આગળ જાય.
જે કોઈ પણ. હમ હમ. વાહ. હમ હમ
એ સામાન્ય બાબતો હાટુ આપણે ડૉક્ટર આગળ ન જતા આપણે આ ગૌમૂત્ર અર્કથી આપણે સારા એવો ફાયદા થતા હોય છે અને ઘર બેઠા આપણે આ બધી અવેલેબલ છે, થઈ શકે એટલા માટેનો આ એક પ્રયાસ છે અને એક શિબિર આવી યોજી છે.
હમ. હા, બરાબર બરાબર. હમ હમ. થઈ શકે. અચ્છા, જે લોકો શિબિરમાં જોડાવા માગે છે દાખલા તરીકે, તો એમને શું કરવું, એમને કયા પ્રકારે આપના સુધી પહોંચવું?
મારો મોબાઈલ નંબર છે, મોબાઈલ નંબર છે 63 63558 74720.
જી, જી.
આ નંબર ઉપર તમે ગૂગલ પેથી 200 રૂપિયા ટોકન ચાર્જ છે એ આપણે શુલ્ક જમા કરાવીએ અને નામ રજિસ્ટર કરાવી નાખીએ.
એની જે ટોકન. બરાબર. હમ હમ હમ.
આ રીતનું 25 ઓગસ્ટ સુધીમાં આપણે નામ રજિસ્ટ્રેશન ચાલુ છે, ત્યાં સુધીમાં આપણે રજિસ્ટ્રેશન કરાવી લેવાનું છે અને એની પછી વ્યવસ્થા આપણે 1 સપ્ટેમ્બરે જે શિબિર થવાની છે એ પ્રમાણેની આપણે બધી વ્યવસ્થા અને આયોજન થવાનું છે.
રજીસ્ટ્રેશન. જી જી. આયોજન. સરસ. અચ્છા, આ કઈ જગ્યાએ આયોજન થશે રાજેન્દ્રભાઈ?
આત્મીય યુનિવર્સિટી છે ત્યાં આપણે કાલોલ રોડ રાખેલ છે.
હમ હમ.
આત્મીય યુનિવર્સિટીની અંદર એ ગૌશાળા છે જ, એટલે એમના રજિસ્ટ્રાર છે કોઠારી સાહેબ, એમણે ખૂબ ઉત્સાહથી સ્વામીજીની પરવાનગીથી અમને આ જગ્યા પણ ફાળવી છે, નિઃશુલ્ક ફાળવી છે.
બરાબર. હા હા. જી. સરસ. વાહ.
અને એમનો પણ ઉદ્દેશ્ય છે કે અમારી પાસે તો ટેકનિશિયન છે, લેબોરેટરીઝ છે, ગો આધારિત, અને આત્મીય યુનિવર્સિટીની અંદર 26 ગીર ગાયો છે, એટલે પ્રેક્ટિકલી થઈ શકે.
હમ હમ વાહ વાહ વાહ.
અને એમનો યુનિવર્સિટીનો પ્રયાસ છે કે આ તમામ સમાજના લોકો આનો લાભ લઈ શકે, એ માટે અમે આત્મીય યુનિવર્સિટી કાલાવડ રોડ ઉપર જે યુનિવર્સિટી છે ત્યાં રાખેલ છે. આમાં 18 વર્ષથી લઈને 80 વર્ષ સુધીના જે સ્વસ્થ લોકો છે એ બધા જ 18થી 80 વર્ષના મહિલા અને પુરુષો બંને જોડાઈ શકે છે અને આનો લાભ લેવો જોઈએ.
બધા જ જોડાય.
એટલે જ અમે રવિવાર રાખ્યો છે પાછો, કે જેથી બીજા બધા, કારણ કે બચાવ પ્રવૃત્તિ એક્સક્યુઝીસ આપણી આગળ ઘણા હોય છે કે ભાઈ મારી આગળ પિક્ચરમાં જવું છે કે આ જવું છે, પણ આ પોતાના આરોગ્ય માટે છે, પરિવારના આરોગ્ય માટે છે.
વાહ, સરસ. બધાને લાભ. સમય
જેમ ભાઈએ કીધું કે નાની નાની બીમારીઓમાં આપણે ડૉક્ટર પાસે જતા હોય છે, એલોપેથીના સારા અને નરસા પરિણામો આપણે જાણીએ છીએ, જ્યારે પંચગવ્ય છે એની કોઈ આડઅસર નથી.
ડોક્ટર પાસે દોડી જાય. બરાબર.
બીજો ફાયદો એ છે કે તમારું શરીર જ એવું તંદુરસ્ત થતું જાય કે જેથી એ પરિવારના દરેક સભ્યો શરદીથી લઈને આંખના ટીપાથી લઈને નસકોરા જે આપણે જે સામાન્ય થઈ ગયા છે હવે બધાના માટે, દરેક પરિવારજનમાં આ સમસ્યા હવે નાના બાળકોથી ને આપણે જોઈ રહ્યા છીએ.
બરાબર. હા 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 હા.
તો આ બધા માટેની પંચગવ્યમાં અમે સુવિધા છે, એના પરિણામો છે અને પ્રૂવ કરેલું છે.
સુવિધા. વાહ.
અને કોસ્ટ એવી સામાન્ય હોય છે કે જેની બધાને પરવડી શકે.
હા, જે લગભગ બધાને પોસાય.
એટલે મધ્યમ વર્ગને તો પરવડે જ, પણ ગરીબ વર્ગથી લઈને ઉચ્ચ વર્ગ સુધી આને છે, એટલે આનો લાભ ખરેખર બધાએ લેવો જોઈએ.
બધાને.
અમે નામ નથી અત્યારે કહેવા માંગતા, પણ ઘણી ઉચ્ચ કક્ષાની કંપનીઓના સીઈઓ પણ આમાં ભાગ લેવાના છે.
વાહ.
અને જેને આપણે એમ કહી શકીએ કે આ શિબિર ઘણા વર્ષ આમ અમે 2 વર્ષ પછી કરી રહ્યા છીએ. થોડેક અમારી અનુકૂળતાઓ પ્રતિકૂળતાઓની વચ્ચે એક વર્ષ નહોતા કરી શક્યા, એટલે અમે બધાને જ વિનંતી કરીએ છીએ કે રાજકોટ મહાનગરમાં આનો મેક્સિમમ લાભ લોકો લે અને દરેક વિસ્તારનો થાય, કારણ કે આરોગ્ય છે એટલે પહેલું સુખ તે જાતે નરિયા છે. એ માટે અમે વિનંતી કરીએ છીએ બધા આનો લાભ લે.
બહુ જ રાજેન્દ્રભાઈ, જયેશભાઈ, બહુ જ સરસ માહિતી આપે આપી. અને ખાસ તો હું ઉલ્લેખ ફરીવાર એટલા માટે કરીશ કે તાજેતરમાં જ મધ્યપ્રદેશમાં ભોપાલ ખાતે એક આ પ્રકારની જ શિબિર યોજાઈ હતી ને ગૌરવપૂર્વક કહી શકું કે એનું લાઈવ પ્રસારણ પણ Karuna Foundation દ્વારા કરવામાં આવ્યું હતું અને ઘણા બધા લોકોએ એમનો લાભ પણ લીધો. અને રાજકોટમાં જ્યારે આ શિબિર થતી હોય આવી, ત્યારે રાજકોટ માટે તો અને જે કોઈ લોકો અત્યારે સાંભળી રહ્યા છે એમના માટે એક ખરેખર લાભ લેવા જેવી આ વાત છે, તક છે. એટલે ફરી વખત ગૌ સેવા ગતિવિધિ રાજકોટ મહાનગર અને જયેશભાઈ રણછોડનગર વિસ્તારના જે સંયોજક છે એ બંને વતી, Karuna Foundation વતી હું દરેક દર્શકો અત્યારે જે જોઈ રહ્યા છે એમને અપીલ કરીશ કે આ પંચગવ્ય એ ખરેખર તો એક કિંમતી વસ્તુ છે, પણ અત્યારે આપને એ નથી સમજાતી, પણ એ જ્યારે આવી શિબિરો થતી રહેશે ને રાજેન્દ્રભાઈ જેવા, જયેશભાઈ જેવા લોકો એ એમને જ્યારે પ્રચાર પ્રસાર ને બધી રીતે કરે ને લોકો સુધી આ વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચે એવો અમારો પ્રયાસ છે. આપ બંને જોડાયા અમારી સાથે, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર karuna ફાઉન્ડેશનનો અને આપ બધા દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. બધે જ આને શેર કરજો અને બધા લોકો સુધી પહોંચાડજો એવી અભ્યર્થના સાથે ભારત માતા કી જય.